શિક્ષણ જગતને કલંકિત કરતા કિસ્સામાં માસૂમ વિદ્યાર્થિનીના હત્યારા એવા પ્રિન્સિપાલ ગોવિંદ નટની કરતૂતોનો પર્દાફાશ થતાં તેના વિરુદ્ધ સમગ્ર પંથકમાં ફિટકાર અને ધિક્કાર વરસાવવામાં આવી રહ્યો છે, જેને લઈને સંજેલી મામલતદારને રાજ્યપાલને સંબોધીને આવેદન પાઠવવામાં આવ્યું છે, જેમાં પ્રિન્સિપાલને ફાંસીની સજા મળે અને પ્રિન્સિપાલ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના મુખ્ય ગુરુ તરીકે પણ ઓળખવામાં આવે છે. આવા ધાર્મિક ગુરુ આવું કૃત્ય કરે તો શરમજનક રૂપ ગણાય, ત્યારે આ નરાધમને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને ફાંસીની સજા આપવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવી નીચ હરકતો ન કરે અને વિચારી ન શકે એવો તેવો દાખલો બેસાડવામાં આવે તેવી પ્રબળ માંગો સાથે સંજેલીમાં મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
અ, નમસ્કાર. અ, જે તોયણી અ, ખાતે જે ઘટના બની એ અંતર્ગત હું કહેવા માંગુ છું કે જ્યારે બંગાળની અંદર જે ઘટના બની હતી ત્યારે તો આખું ગુજરાત, અ, જે બાજુના નેતાઓ હતા તે બધા વિરોધ કરવા માટે આવી ગયા હતા. જ્યારે આ અ, આપણા જે સાંસદ છે જસવંતસિંહ ભાભોર અને ધારાસભ્ય શૈલેષ ભાભોર, હવે એમના ઘર આંગણાની અંદર જ જો આવી જઘન્ય ઘટના બનતી હોય તો એ કેમ કંઈ બોલવા તૈયાર નથી? એમને અમે કહેવા માંગીએ છીએ કે આટલી આ શરમજનક ઘટના બની હોય તો તમે તમારા સદસ્યતા અભિયાનમાંથી ઊંચા આવો અને તમે સર શરમથી ક્યાંક જઈ અને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો.
અને ગુરુવારના રોજ જે ઘટના તોયણી ગામે બની છે તે દુઃખદ ઘટના છે. એના વાલી વારસોને ન્યાય મળવો જોઈએ અને જે આચાર્યશ્રીને રિમાન્ડ આપવાની વાત થઈ છે એ એમાંથી કંઈ પરિવારને ન્યાય નથી મળવાનો. એને કડકમાં કડક સજા થવી જોઈએ, એને ફાંસીની સજા થવી જોઈએ, તો જ ન્યાય મળ્યો એવું ગણાશે એના પરિવારને. ને આ ખોટામાં ખોટી દુર્ઘટના બની છે તે સાંસદ અને કુબેર ડિંડોર ધ્યાન પર લે એવી અમારી માંગ છે.
આપનું નામ?
મછાર ચંપાબેન.